બનાસકાંઠાના 12 ઉમેદવારોને 3 તબક્કામાં ખર્ચની વિગતો કલેક્ટર કચેરીએ રજૂ કરવી પડશે, જેમાં પ્રથમ 26 એપ્રિલે હાજર થવા 12 ઉમેદવારોને સૂચના અપાઈ છે. ચૂંટણીમાં ઉમેદવારો દ્વારા રોજે રોજ પ્રચાર કાર્ય અંતર્ગત રેલી, સભા, ચૂંટણી કાર્યાલય થકી રોજે રોજ ખર્ચો કરવામાં આવી રહ્યો છે, જેમાં ચા નાસ્તા, ભોજન તેમજ પેટ્રોલ ખર્ચ વગેરે આપવામાં આવી રહ્યું છે. જ્યારે મોટી સભા દરમિયાન મંડપ ખર્ચ, બેનર વગેરે બાબતોમાં પણ ખર્ચો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઉમેદવારોને ખર્ચ અંગેના હિસાબો જાહેર કરવા જુદી જુદી 3 તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં પ્રથમ 26 એપ્રિલે જિલ્લા કલેક્ટર કચેરીએ હાજર રહેવા ઉમેદવારોને જણાવાયું છે. આ અંગેની વિગતો આપતા ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના સૂત્રોએ જણાવ્યું હતું કે બનાસકાંઠા સંસદીય મતદાર વિભાગમાં ચૂંટણી લડતા ઉમેદવારોના ખર્ચ રજિસ્ટરો ઓછામાં ઓછા 3 વખત તપાસણી માટે રજૂ કરવાના થાય છે. ખર્ચ રજિસ્ટરની તપાસણી માટેનું સમયપત્રક નક્કી કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ તપાસણી 26 એપ્રિલે, બીજી તપાસ 30 એપ્રિલે અને ત્રીજી તપાસણી 4 મેના રોજ હાથ ધરાશે, જ્યારે અંતિમ તપાસણી ચૂંટણી પત્યા બાદ તારીખ નક્કી કરવામાં આવશે.